હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર kk અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mr. kk ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આપણે આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનોના આજે સાતમા ભાગની અંદર આવી ગયા છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે શીખવાનું છે કે ભાઈ, અમુક ઔદ્યોગિક દ્રષ્ટિએ કયા કયા પદાર્થો છે એ ખૂબ અગત્યતા ધરાવે છે. ખાસ કરીને મિથેનોલ છે અને ઇથેનોલ છે, એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. આવો જોઈએ મિથેનોલ છે એ કઈ રીતે છે મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મિથેનોલ છે એ એને પેલા કાસ્ટ સ્પિરિટ એટલે કે લાકડાના વિરંજન માટે એનો ઉપયોગ થતો હતો, એટલા માટે મિથેનોલને છે કાસ્ટ સ્પિરિટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એને ઔદ્યોગિક દ્રષ્ટિએ અથવા એનું ઉત્પાદન આપણે મિથેનોલનું કરવું તો કઈ રીતે કરી શકાય? તો કાર્બન મોનોક્સાઇડ હોય, કાર્બન મોનોક્સાઇડનું હાઇડ્રોજનીકરણ દ્વારા, એટલે કે હાઇડ્રોજન એની અંદર એડ કરવાનો કાર્બન મોનોક્સાઇડમાં. કાર્બન મોનોક્સાઇડનું હાઇડ્રોજનીકરણ છે ઝિંક ઓક્સાઇડ અને ક્રોમિયમ ઓક્સાઇડની હાજરીમાં, એવો ઉદ્દીપક લેવાનો, એની હાજરીમાં 200 થી 300 એટમોસ્ફિયર વાતાવરણ દબાણે 573 થી 773 કેલ્વિન જેવા ટેમ્પરેચરે એને ગરમ કરવામાં આવે તો મિથેનોલ છે એ બને છે. વિદ્યાર્થી મિત્રો, મિથેનોલ છે એ આપણા માટે ખૂબ જ નુકસાનકારક પણ છે. મિથેનોલ છે એનું નુકસાન વાત કરીએ, જો ઓછી માત્રા પણ આપણે લેવામાં આવે શરીરમાં તો એ આપણા માટે અંધાપો છે એ થઈ શકે છે એનાથી, અંધાપો કહીએ ને એ. અને બીજું છે, જો વધારે માત્રામાં લેવા હોય તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે, એટલે ખૂબ જ ડેન્જર છે. જો મિથેનોલ કાસ્ટ સ્પિરિટ તરીકે પણ ઓળખાય છે. એની બનાવટની વાત કરીએ છીએ તો મેં તમને કીધું એમ, રેડી, આ રીતે એની બનાવટ છે એ થાય છે. મિથેનોલ કેવું છે? રંગવિહીન પ્રવાહી છે, રંગીન પ્રવાહી નથી. એનું ઉત્કલન બિંદુની વાત કરીએ તો એનું ઉત્કલન બિંદુ છે 337 કેલ્વિન ડિગ્રી છે. ઓકે, એનું નુકસાનની વાત કરીએ, જો ઓછી માત્રામાં એને લેવામાં આવે તો અંધાપો થઈ શકે અને જો વધુ માત્રાથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. ઉપયોગની વાત કરીએ તો કઈ કઈ જગ્યાએ વપરાય? પેઇન્ટમાં વાર્નિશ દ્રાવક તરીકે, ફોર્માલ્ડિહાઇડની બનાવટમાં. તમને પૂછી શકે નીચેના પૈકી કયું સંયોજન ફોર્માલ્ડિહાઇડની બનાવટમાં વપરાય છે, તો તમારે કેવું પડે કે ભાઈ મિથેનોલ. તો આ મિથેનોલની વાત. એવી રીતે ઇથેનોલની વાત કરીએ તો ઇથેનોલ છે એને સૌપ્રથમ આથમણની પ્રક્રિયા દ્વારા બનાવવામાં આવ્યો હતો. પછી એને શેરડીમાંથી મોલાસિસ છે, બરોબર, એવી દ્રાક્ષ છે, એના એવા જે ઘટકો છે એનું ઇન્વર્ટેજ ઉદ્દીપકની હાજરીમાં જો પ્રક્રિયા કરવામાં આવે તો ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ છે એનું મિશ્રણ મળે છે. એ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝનું જે મિશ્રણ મળે છે એની ઇન્વર્ટેજ સોરી આ ઝાઇમેજ પ્રક્રિયા ઉદ્દીપક છે, એ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો એ માંથી ઇથેનોલ છે એ બને છે. જો બે પ્રક્રિયા લખી છે, મોલાસિસ, શેરડીના દ્રાક્ષ, સુક્રોઝ ટૂંકમાં, એનું જળ વિભાજન કરવામાં આવે ઇન્વર્ટેજ ઉદ્દીપકની હાજરીમાં તો ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ બને છે. આ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ નું ઝાઇમેજ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં ઇથેનોલ છે એ મળે છે. આ જે ઇથેનોલ છે એ ઘણા બધા, આ ઇથેનોલની માત્રા પણ ઘણી બધી નુકસાનકારક છે અને એના ઉપયોગ પણ ઘણા બધા છે. જોઈએ ચાલો, મોટાભાગે આલ્કોહોલ સંયોજન છે ને, એમાં ખાસ કરીને જે દ્રાક્ષ હોય, એ દ્રાક્ષ જ્યારે સુકાઈ જાય, એ સુકાઈ જાય ને ત્યારે એ દ્રાક્ષ એ ચંકોસાવા માંડે, બરાબર? એના ઉપર એક પ્રકારની ફૂગ જામે, જેને આપણે કહેવાય ઈસ્ટ ફૂગ. અને એ જે દ્રાક્ષ પાકેલી છે એને જ્યારે કચરવામાં આવે, બરાબર, કચરવામાં આવે ત્યારે એ ઈસ્ટ અને દ્રાક્ષ એ બંને કોમ્બિનેશનમાં, ટૂંકમાં બંને સંપર્કમાં આવે. સંપર્કમાં આવવાને કારણે એની પ્રક્રિયા એટલે કે કોહવાણ પ્રક્રિયા એટલે કે આથવણ પ્રક્રિયા છે શરૂ થાય અને આથવણ પ્રક્રિયા શરૂ થવાથી આ ઇથેનોલ છે એ બને છે. જો ઇથેનોલની માત્રા છે એ 14% જેટલી થઈ જાય ત્યારે જે પ્રક્રિયા ઝાયમેજ પ્રક્રિયા જે થાય છે એ પ્રક્રિયા છે એ અવરોધાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં તમને લખી આપ્યું છે કે આલ્કોહોલની 14% માત્રા ઝાયમેજની ક્રિયાને અવરોધે છે. હવા સાથે જ્યારે પ્રક્રિયા થતા ઇથેનોલ છે ઇથેનોઇક એસિડમાં ફેરવાય છે, જેના કારણે એનો સ્વાદ છે નષ્ટ થઈ જાય છે. જે ઇથેનોલ હોય, ઇથેનોલ જ્યારે હવામાં ખુલ્લું રાખે ત્યારે ઇથેનોલ છે ઇથેનોઇક એસિડ સાથે શું કરે? પ્રક્રિયા કરે અને પરિણામે જે એનો સ્વાદ છે એ સ્વાદને શું કરી નાખે? નષ્ટ કરી નાખે. ઓકે, રંગવિહીન પ્રવાહી છે, એનું ઉત્કલન બિંદુ 351 કેલ્વિન છે. ઉપયોગ ઉદ્યોગોમાં દ્રાવક તરીકે થાય છે, મોટા ભાગે વિદ્યાર્થી મિત્રો દ્રાવક તરીકે થાય છે. કાર્બનના અનેક સંયોજનોની બનાવટમાં એ ઉપયોગી છે. આ યાદ રાખજો, આલ્કોહોલ છે એ એનો સ્વાદ હોય, એ સ્વાદ છે ડાયરેક્ટ કોઈ વ્યક્તિ પી ન જાય, ડાયરેક્ટ એ વ્યક્તિ કોઈ પી ન જાય એના માટે એ શું કરે છે? આલ્કોહોલ છે એની કોપર સલ્ફેટના થોડાક, એની અંદર કોપર સલ્ફેટના થોડાક ટીપા પિરિડિન ભેળવવાથી એ પીવા માટે અયોગ્ય કરવામાં આવે છે, એટલે કોઈ વ્યક્તિ પી શકે નહીં. એ અયોગ્ય કરવાની જે ક્રિયા છે ને એને કહેવાય આલ્કોહોલનું વિકૃતિકરણ. એની વાસ, એનો સ્વાદ છે બધું શું કરી નાખે? નષ્ટ કરી નાખે, ફેરવી નાખે, જેના કારણે કોઈ વ્યક્તિ છે એને પી ન શકે. આ ક્રિયાને શું કહેવાય? આલ્કોહોલ સંયોજનોનું વિકૃતિકરણ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આલ્કોહોલ સંયોજન આપણે બે ઘટકો જોયા છે અને મોટા ભાગે આલ્કોહોલ છે ઇથિનની નિર્જળીકરણ પ્રક્રિયા દ્વારા છે મેળવવામાં આવે છે. ઓકે, હવે જોઈએ ઇથર સંયોજનો. ઇથર સંયોજનોની બનાવટ. ઇથર સંયોજનો વિશે આપણે વિદ્યાર્થી મિત્રો આગળના લેક્ચરમાં છે એ ભણી ગયા છે. તમે વિડીયો ન જોયા હોય તો તમે વિડીયો છે જોઈ લેજો, અથવા તો એના આઈ બટન છે અહીંયા તમને આપું છું, ત્યાંથી પણ તમે જોઈ શકશો અથવા એના પ્લેલિસ્ટમાં પણ જોઈ શકશો. ઓકે, ઇથર સંયોજનોની બનાવટ. ઇથર સંયોજનો છે પહેલી વાત છે આપણે શેમાં જ બનાવવાનું છે? આલ્કોહોલ સંયોજનોની નિર્જળીકરણ. જે આલ્કોહોલ પદાર્થ છે એનું નિર્જળીકરણ કરો એસિડ ઉદ્દીપકની હાજરીમાં. યાદ રાખજો, નિર્જળીકરણ પ્રક્રિયા આપણે તમને ખ્યાલ છે H2SO4 કે H3PO4 જેવા એસિડની હાજરીમાં છે કરવામાં આવે છે. તમે આની પહેલા અગાઉ શીખી પણ ગયેલા છો કે જ્યારે ઇથર સંયોજનો છે એની તાપમાનની પરિસ્થિતિને આધારે એ અલગ અલગ પ્રકારની નિપજ આપે છે. જો આલ્કોહોલની સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં 443 કેલ્વિન તાપમાને કરવામાં આવે પ્રક્રિયા, તો ઇથિન નિર્જળીકરણ પ્રક્રિયા જો ઇથિન બને, અને એની જ પ્રક્રિયા જો 413 કેલ્વિન તાપમાને કરવામાં આવે તો એ પદાર્થ તમારો ઇથોક્સી ઇથેન બને છે. જો વિદ્યાર્થી મિત્રો ફક્ત તાપમાનનો જ ફેર છે, પણ એ યાદ રાખજો કે ઇથરની બનાવટમાં નિર્જળીકરણની પ્રક્રિયા તમે લખી ન નાખતા. આવો કઈ બે પ્રક્રિયા છે એના વિશે જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, આપણે મેં તમને વાત કરી એમ એ બંને પ્રક્રિયાઓ મેં તમને અહીંયા લખી આપી છે. જો ઇથેનોલ લીધો છે, એની જ્યારે 443 કેલ્વિન તાપમાન H2SO4 ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો ઇથિન મળે છે. એની એ જ પ્રક્રિયા H2SO4 ઉદ્દીપકને જો 413 કેલ્વિન તાપમાને કરવામાં આવે તો ઇથોક્સી ઇથેન છે એ બને છે. હવે ટેમ્પરેચર છે વિદ્યાર્થી મિત્રો અગત્યનું છે અને આ જે પ્રક્રિયા થાય છે ઇથર બનવાની એ SN2 પ્રક્રિયાને અનુસરે છે. એટલે કે ઇથરની બનાવટ SN2 પ્રક્રિયા છે જે નીચે મુજબ છે. ઓકે, એની અંદર જે તબક્કા છે તમને અહીંયા કહું છું. આ જે એસિડ છે, એસિડમાંથી H+ ઉદ્દીપક તરીકે વાપરાય, બરાબર? એ H+ છે અહીંયા સીધો એટેક કરે, બરાબર? અને એની સાથે બંધ બનાવી દે અને બંધમાં આ એક ઇલેક્ટ્રોન વાપરે એટલે એની સાથે બંધ બનાવી નાખ્યો, બરાબર? અન્ય જે ઇથર સંયોજન, આલ્કોહોલ સંયોજનો છે એમાં રહેલો જે આ H છે, બરાબર, શું કરશે? આ જે અબંધકારક ઇલેક્ટ્રોન આની પાસે ઘટે છે, ઘટે છે એટલે શું કરશે? આ અયુગ્મિત ઇલેક્ટ્રોન એ લેશે અને અહીંયાથી આખે આખો પાણીનો અણુ શું કરશે? દૂર કરી નાખશે. અને અહીંયાથી બે અબંધકારક ઇલેક્ટ્રોન જાય, મતલબ એના પર પ્લસ ચાર્જ છે, બરાબર? CH3 CH2O, CH3 CH2O, એની સાથે H અને CH2 CH3 CH2 CH2 દૂર થઈ જાય. રેડી? એ સમય શું થાય? આની પાસે સંયોજકતા ઘટે છે એટલે આ બંધના ઇલેક્ટ્રોન આને આપી દે અને આ H છે એ છૂટો પડી જાય H+ સ્વરૂપે. રેડી? અને બંધના ઇલેક્ટ્રોન આ ભાઈ છે એ બંને લઈ લે. અને આ જે તમારો ઘટક બની ગયો એ શું બની ગયો? ઇથર સંયોજન, ઇથોક્સી ઇથેન. એટલે કે આની અંદર ક્રિયાવિધિ આ રીતે થતી હોય છે. આ જે પ્રક્રિયા યાદ રાખજો, અહીં MCQ માં તમને પૂછી શકે કે ભાઈ આલ્કોહોલ સંયોજનમાંથી ઇથરની બનાવટ છે, ફક્ત પ્રાથમિક આલ્કોહોલ સંયોજનો જ ઇથરની બનાવટમાં ઉપયોગી છે, જ્યારે દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલ સંયોજનો આ પ્રક્રિયાથી ઇથર સંયોજનો બનાવી શકતા નથી. એનું રીઝન એ છે કે વિસ્થાપન અને વિલોપન પ્રક્રિયા વચ્ચે સ્પર્ધા થાય છે, એના કારણે આ પ્રક્રિયા છે એ થતી નથી. ઓકે, નોંધ: ફક્ત પ્રાથમિક આલ્કાઇલ સમૂહો ધરાવતા ઇથરની બનાવટ માટે ઉપયોગી છે. દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલ સંયોજન SN1 પ્રક્રિયાને અનુસરે છે, જેથી ઇથર બનાવવાની જગ્યાએ આલ્કિન સંયોજન બને છે, જેના કારણે એ સંયોજન ઇથર સંયોજનો બનાવતા નથી. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ઇથરનું સંશ્લેષણ છે એ વિલિયમસન સંશ્લેષણ, ઇથર સંયોજન માટેનું વિલિયમસન સંશ્લેષણ છે એ ભણવાનું છે અને એના વિશે માહિતી આગળ ભણવાના છીએ. તો આજના લેક્ચરમાં આપણે એટલું જ રાખીએ. મળીશું બીજા લેક્ચરમાં. બાય.